એમ આજ આત્મદેવ નામનો બ્રાહ્મણ એક કિનારે પહોંચ્યો છે સાહેબ. અને એક કિનારે પહોંચ્યા પછી કોઈ સંત મળે છે અને સંત એને પૂછે છે, ભાઈ તારું નામ શું છે, અહીંયા શા માટે બેઠો છું? કહે છે, ગુરુદેવ મારું નામ આત્મદેવ છે, અહીંયા શા માટે બેઠો છે? કહે છે કે ઘીરે મારી પત્નીનું દુઃખ છે, નિસંતાન છું, એટલે હું આત્મહત્યા કરવા માટે અહીંયા આવ્યો છું. શું લેવા આવ્યો છે? આત્મહત્યા કરવા માટે. સંત દુખી થાય છે. મહાત્મા કહે છે, અરે ભાઈ તારું નામ જ આત્મદેવ છે અને તારે જ આત્મહત્યા કરવી છે. એટલે ભાગવતમાં કહ્યું છે, કોઈ પણ જીવ આત્મહત્યા કરીને મરે તો એને 7 જન્મ સુધી આત્મહત્યા જ કરવી પડે છે. જ્યાં સુધી તમારું મૃત્યુ નિશ્ચિત ના હોય અને તમે દવા પીને મૃત્યુ થાય, અગ્નિ તમે જગી જાઓ, દવા પી જાઓ, ગળા ફાંસો ખાઈ જાઓ, આવી રીતે જો તમે આત્મહત્યા કરો ને તો 7 જન્મ સુધી એ જીવને આત્મહત્યા જ કરવી પડે છે. અને આત્મહત્યા થયા એવી જ રીતે એનું મૃત્યુ થાય છે. એટલે મહાત્મા કહે છે, સંત કહે છે કે અરે તારું નામ આત્મદેવ છે અને તારે આત્મહત્યા શા માટે કરવી છે? કહે છે કે બાપજી મારા ઘીરે પત્નીનું પણ દુઃખ છે અને હું નિસંતાન છું એટલા માટે. અરે પાગલ, એમ થોડી આત્મહત્યા કરાય. જો કથાને સમજજો, આત્માને કોણ મળે છે? સંત. તો સંતની ભૂમિકા શું હશે? એટલે આત્મા જ્યારે પ્રગટ નથી થયો ને એ પહેલા સંત પ્રગટ થયેલો છે. આજે આત્માને સમજાવે છે સાહેબ. તો સંતની ભૂમિકા શું હશે? આની અંદર જ્યારે આત્મા પ્રવેશ નથી કરતો ને એ પહેલા તો સંત હોય છે.
અને એની કૃપાથી જ આની અંદર આત્માનો પ્રવેશ કરાવવામાં આવે છે. કોઈ સંત જ આત્માનો પ્રવેશ કરાવી શકે. સંત વિના આ ખોળિયામાં આત્માનો પ્રવેશ નથી થતો, ત્યાં સુધી જીવ પણ હોય છે. કોઈ સંત જો તમને લાગુ પડી જાય ને તો જ આની અંદરથી આત્માની ઓળખ કરાવી શકે, નહીતર જીવપણું મટતું નથી. તો સંત આત્મદેવ નામના બ્રાહ્મણને ના પાડે છે, આત્મહત્યા ન કરાય. તો આ આત્મદેવ નામનો બ્રાહ્મણ સંતને કહે છે કે બાપજી, હા, તો આત્મહત્યા ન કરવી હોય તો મારા ઘરે પુત્ર સુખ આપો. સંત કહે છે કે અરે, તારા ઘરે પુત્ર નથી એ તો ભગવાનની કૃપા કહેવાય, તું નિસંતાન છો એ તો ભગવાનની કૃપા કહેવાય, એમ કહે છે સંત. શું કામ? તો કે એટલા માટે કે તારે પુત્ર કે પુત્રી કાંઈ છે નહીં, એટલે ભગવાને તારી ઉપર કૃપા કરી છે કે તારા હાથે તું દાન કરી લે, તારા હાથે તું પૂન કરી લે, તારી હાથે તું બધું કરી લે. અને જો છોકરા હોય ને તો પછી વાપરવા દે તે નોય દે, હા, એ તો પાછું લઈ લે ને બધું. એટલે સંત કહે છે કે બેટા, એ તો બહુ સારી વસ્તુ કહેવાય કે તારે ઘરે પુત્ર સુખ નથી તો તારા હાથે તું પુણ્યદાન કરી લે. આત્મદેવ કહે છે કે મહારાજ, મહાત્મા, કે હા, એ કે તમે તો સંન્યાસી છો ને? કહે હા. તો સંન્યાસીને ગ્રસ્તને શું દુઃખ છે એની શું ખબર પડે? મને તો પુત્ર સુખ જોઈએ છે. એક સંત આત્મદેવ નામના બ્રાહ્મણને ખૂબ સમજાવે છે, ખૂબ સમજાવે છે સાહેબ, કારણ કે દરેક માતા પિતાને પુત્રની બહુ ચિંતા હોય, પુત્ર સુખની બહુ ચિંતા હોય, પણ એને ખબર નથી. એટલે એને ચિંતા એટલા માટે છે કે એને ખબર નથી કે જે પુત્ર અને પુત્રીના સુખની માટે અમે મહેનત કરીએ છીએ ને એની પાછળ શું છે. તો એની પાછળ મોટામાં મોટી એક વાસના છુપાયેલી હોય છે, અને એ વાસના જ્યારે આપણા ઘરમાં પ્રગટ થાય છે ત્યારે આ આત્મદેવને દુઃખ થાય છે ને આત્મદેવને દુઃખ થાય છે ને પછી આ જાગે છે, ત્યાં સુધી નથી જાગતો. તમે જોજો, કોઈને દીકરા દીકરી ના હોય તો એને ઈચ્છા હોય કે મારે ઘરે એકાદો દીકરો ભગવાન આપે તો સારું, એકાદી દીકરી હોય તો સારું. અને જેના ઘરે છે ને એના મા બાપને જઈને પૂછી જોજો, એમને એમ થાય કે આની કરતા ભગવાને વાંજ્યા રાખ્યા હોત તો સારું હતું. એટલે ભગવાન આપે તો પણ સુખ નથી અને ન આપે તો પણ સુખ નથી. શું સાહેબ, ભગવાને તમારી માટે કમી કંઈ જ રાખી નથી, પણ જેને તમારું 24 કલાક ધ્યાન રાખ્યું છે ને એનું તમે એક મિનિટ પણ યાદ કરવાની તમારી પાસે તાકાત નથી. ઈશ્વરને યાદ કરો, વારંવાર યાદ કરો, કારણ કે એ તમને યાદ કરે છે સાહેબ. અને મને ક્યારેક ક્યારેક એમ પણ થાય કે તમે તમારા દીકરા દીકરી ઉપર જે દાવો કરો છો ને એમાં કંઈક તમે ખોટા છો, તમે ખોટા છો એમ મને લાગે ક્યારેક. શું કામ? એને તમને એમ કીધું હતું કે મને તમારા ઘરે જન્મ આપજે, એને તમને ક્યારે એમ કીધું કે મારે તારે ઘરે આવવું છે એમ? ના, કયો કીધું હોય તો કીધું તો એને ક્યારે તમને કે મારે તારે ઘરે જન્મ લેવો છે મારે તારે ઘરે આવવું છે એમ કીધેલું ક્યારે? તો તમે એને શા માટે જન્મ આપ્યો છે? તમે તમારા સ્વાર્થ માટે જન્મ આપ્યો છે. તમને કોઈ વાંજિયા ન કે એટલા માટે તમે જન્મ આપ્યો છે. એમાં તમારો સ્વાર્થ છુપાયેલો હતો સાહેબ. અને હવે તમે લોકોને ફરિયાદ કરો તો ખોટા તમે છો. તો સાહેબ, આત્મદેવ નામના બ્રાહ્મણને બહુ સમજાવવામાં આવે છે. એક સંત એને સમજાવે છે કે ભાઈ તું આ આત્મહત્યા કરવાનું છોડી દે અને સંતાન વગરનો હારો શું ઘરે વયો જા, આવું કઈ આપણે કરવું નથી. પણ આત્મદેવ નામનો બ્રાહ્મણ આ વાતને સમજવા તૈયાર નથી. શું કામ? હવે તમે આ કથાને સમજો, પેલા ફરીને સમજાવું. તુંગભદ્રા નદી એટલે શરીર. આ નગરમાં એક આત્મદેવ નામનો બ્રાહ્મણ, આત્મદેવ નામનો બ્રાહ્મણ, એની પત્ની બુદ્ધિ છે ને, બધાની બુદ્ધિ એ આત્માની પત્ની છે બુદ્ધિ. હવે એ બેયને કોઈ સંત મળ્યો. સંત સમજાવે છે, આત્મદેવ નામનો બ્રાહ્મણ સમજવા તૈયાર નથી. શા માટે? શું કામ નથી સમજતો? એ શા માટે નથી સમજતો? તો એને પુત્ર સુખ જોઈએ છે. પુત્ર સુખનો મતલબ શું? એક અંશના, આ એક અંશની આ બધી અંશીઓ છે, એમ એક જ આત્માથી પ્રગટ થયેલા આ બધા જીવ છે. એટલા માટે નથી સમજતા કે કદાચ જો એ માની જાય તો પછી અહીંયા બીજો જન્મ લઈને આવે કોણ? તો તમારાથી પ્રગટ થયેલા જીવ એ તમારા જ આત્માના અંશીઓ છે. અને આ એના હાથની વાત છે સાહેબ, સમજી લો. બાકી તમે ગમે એટલા પાણા પૂજો ને ગમે ગમે કરો ને, હે, પુત્ર સુખ એ પુરુષના હાથની વાત છે, આપવું અને ન આપવું તમારા હાથની વાત નથી. અને જો આપણા હાથની વાત હોત તો આ દુનિયામાં કોઈ વાંજિયા ન હોત સાહેબ. સિસ્ટમ આખી તમે સમજો છો, પણ છતાં પુત્ર કે પુત્રીનો જન્મ આપવો ને એ તો એના સત્તાની વાત છે, તમારા સત્તાની વાત નથી. છતાં તમે દાવો એમ કરો છો કે તમે અમારા છો, તો દાવો નથી થતો સાહેબ. એ સંત આત્મદેવ નામના બ્રાહ્મણને સમજાયો ના સમજ્યો. સંતને કહે છે તમે સંન્યાસી છો એટલે તમને ખબર ના પડે, અમે તો ગ્રસ્તી છીએ ને, અમારામાં એવું હોય કે ઓલા સંત કે કેવું હોય, એ કે અમારામાં તો એવું હોય કે બાપનું મૃત્યુ થાય તો પછી એનું પિંડદાન દીકરો હોય તો જ કરે. એટલે મને દુઃખ છે, મારે એકય દીકરો નથી તો મારું પિંડદાન કોણ કરશે? પણ એક વાત નક્કી રાખજો સાહેબ, પિંડદાન તમારો દીકરો જ કરે એવું ના હોય, પિંડદાન પુત્ર કરે એવું ના હોય, પુત્ર વધુ પણ કરી શકે. પુત્ર વધુ, પુત્રથી વધુ, એટલે દીકરાની વહુ પણ પિંડદાન કરી શકે. તમારી પત્ની પિંડદાન ન કરે તો પોતાનો ભાઈ પણ પિંડદાન કરી શકે, પોતાની ભાભી પણ પિંડદાન કરી શકે. અને આ બધું ભૂલી જાવ ને તો તમે વ્યા જાવ ને પછી તમારી માથે સદગુરુ હોય ને તો તમારો સદગુરુ તમારું પિંડદાન કરી શકે. આ ના તો એમ નામ નથી સાહેબ. અને કોઈ પણ ગુરુ હોય અને એને બાળક ન હોય તો એનો શિષ્ય હોય ને એ પણ ગુરુનું પિંડદાન કરી શકે. કેટલા જેટલા તમારા દાખલા જોવે એટલા દેખાડીશું તમને, કરી શકે સાહેબ. પણ આત્મદેવ નામનો બ્રાહ્મણ એમ કહે છે કે મારા ઘરે પુત્ર નથી તો પિંડદાનના અર્થે મારે એક પુત્ર જોઈએ છે. મારું પિંડદાન કરી શકે એટલા માટે મારે એક પુત્ર જોઈએ છે, મારે એક બાળકની જરૂર છે.
તો પિંડ એટલે શું? ઘઉંના લોટનું કરીને મૂકી દે. પિંડ એટલે શરીર થાય. પિંડે સો બ્રહ્માંડે. જેટલું બ્રહ્માંડમાં છે એટલું તમારા પિંડમાં છે, ને જેટલું તમારા પિંડમાં છે એટલું બ્રહ્માંડમાં છે. તો આ તમારું પિંડ તમે કોઈ પરમાત્માને અર્પણ કરી દો, આનું નામ થયું પિંડદાન. બરાબર સમજી ગયા? તમારું પિંડ કોઈ પરમાત્માને અર્પણ કરી દો, આનું નામ થયું પિંડદાન. અને પછી જ્યારે તમે દાનમાં આપી દો, પછી નક્કી એક જ વસ્તુ રાખવાની કે મેં મારું જીવન ઈશ્વરના ચરણમાં સમર્પિત કરેલું છે. અને સમર્પિત કરેલું શરીર, પોતાનું જીવન એ ફરી વખત પાછું હજીવન ન થવું પડે તો પિંડદાન સાચું, નહીતર પછી વાતું. તો એવો એ આત્મદેવ નામના બ્રાહ્મણને ઓ સંતને કહે છે કે આટલા માટે મારે એક પુત્રની જરૂર છે કે મારું પિંડદાન કરે. મહાત્માએ ઘણો સુંદર બોધ આપ્યો, પણ આને બોધ લાગ્યો નહીં. ઘણાને બોધ ન લાગે. હે, ઓલું કંઈક નથી કહેતા, ઘરના નહીં ઘાટના નહીં, નો ઓલ કરી રહી કે નો આન કરી રહી કે એ હતા અહીંયા ન્યા જ હોય પાછા. સંતે ખૂબ મહેનત કરી છે, છતાં આને કઈ બોધ નથી લાગતો, બોધ ન લાગ્યો. એટલે આત્મદેવ નામના બ્રાહ્મણે સંતથી દુરાગ્રહ કર્યો છે. એટલે સંતનો દુરાગ્રહ કર્યો કે જો તમે મને પુત્ર નહીં આપો તો હું મારા પ્રાણનો ત્યાગ કરી દઈશ. તમે મને પુત્ર સુખ નહીં આપો તો હું મારા પ્રાણનો ત્યાગ કરી દઈશ. આવું જ્યારે આત્મદેવ નામના બ્રાહ્મણે કીધું ને ત્યારે ઓલા સંતને દયા આવી જઈ. હવે આ દયા કોણ છે? એ આપણે બધા એને એ માણસ છે. ઘડીકમાં કોકને ઝપટું બોલે તો આપણને આપણે દયા હોતી ને આવું બોલો, આ હાળું સમજાતું જ નથી શું થાય છે ઈ. એટલે રામાયણમાં તુલસીએ લખ્યું, દયા કોણ છે? દયા ધર્મ કા મૂલ હૈ.
પાપ મૂલ અભિમાન, તુલસી કે દયા ન છોડીએ, જબ ઘટ મેં રહે પ્રાણ. તો દયા કોણ છે? દયા એ જ મૂળ ધર્મનું છે. દયા છે ને તમારી ઉપર દયા એ જ ધર્મનું મૂળ છે. દયા ધર્મ કા મૂલ હૈ, પાપ મૂલ અભિમાન. કદાચ એક ઝાડ હોય ને ઝાડ, અને ઝાડના મૂળ હોય સાહેબ, અને કદાચ ઝાડને અભિમાન આવી જાય, ઝાડને એવું અભિમાન આવી જાય કેટલું હું સુંદર લાગુ છું, તો જેથી મૂળ હુકાઈ જાય ને સાહેબ, તેથી ગમે એવું હોય તો એ પડી જાય. એમ તમારી અંદરથી દયા વહી જાય ને પછી ધર્મ નથી રહેતો. તમારી અંદર જો દયા જ ન હોય, કોઈ જીવ પ્રત્યે દયા ન હોય, તો પછી આ ધર્મને રહેવાનો કોઈ મતલબ નથી હોતો સાહેબ. ત્યાં ધર્મ ના રહી શકે. દયા એ જ ધર્મનું મૂળ હૈ, પાપ મૂળ અભિમાન. તુલસી કે દયા ન છોડીએ જબ ઘટ મેં રહે પ્રાણ. આ સંતને દયા આવી ગઈ. તમને કોઈની ઉપર દયા આવી જાય સાહેબ. સંતને દયા આવી એટલે સંતે એક ફળ આપ્યું છે. શું આપ્યું? એક ફળ. આલે આ ફળ હું તને આપું છું અને આ ફળ તારી પત્નીને ખવડાવજે, એટલે તારે ત્યાં એક પુત્રનો જન્મ થશે. હવે હું જોઈ ગયો, જેની માટે દુઃખ હતું, જેની માટે એને પીડા હતી, એવું ફળ જ મળી ગયું. એ કે આલે આ ફળ તારી પત્નીને ખવડાવજે અને તારી સ્ત્રી આ ફળ ખાતા જ તારા ઘીરે તારા ઘરને લાયક એક પુત્રનો જન્મ થશે. વળી પાછી ચિંતા કાંઈ ન હોય, સંત આપે ને પછી ચિંતા કાંઈ ન હોય. જો ફળ આપ્યું એમ કહે છે કે તારી પત્નીને એટલે તારી ઘરની સ્ત્રીને ખવડાવજે, બરાબર? ખવડાવ્યા પછી પાછું એમ કહી દીધું અગાઉથી કે તારી ઘરની લાયક અને એના પિતા તરીકે એક તારું બાળક શોભાયમાન બને અને તને અને તારા નામને અમર બનાવે એવા એક પુત્રનો જન્મ તારા ઘીરે થશે. હવે આપણે ચિંતા એ છે કે દીકરા તો છે, પણ આપણા વિચારને લાયક કે નહીં.
પોતાના બાપના નામને ઉજળું કરશે કે નહીં એનો આપણને ડર છે. સંત એક ફળ આપે છે અને આત્મદેવ નામના બ્રાહ્મણને કહે છે કે અરે, તારા ઘરના લાયક એક પુત્ર જન્મશે. બસ દરેક મા બાપને પોતાના મા બાપની લાયકાત પ્રમાણે જો દીકરી કે દીકરાઓ મળી જાય સાહેબ, તો આજે પણ આ કળીકાળમાં આપણને અહીંયા જ્યાં બેઠા છે ને અહીંયા આપણને સ્વર્ગ લાગે, કહી ગયો અમે સ્વર્ગમાં છીએ. ફળ લઈ અને આત્મદેવ નામનો બ્રાહ્મણ ઘરે આવે છે. પોતાની પત્ની ધૂંધલીને કહે છે, દેવી, હા, આ હું તમને ફળ આપું છું. આ ફળ તમે આરોગો, આ ફળનો તમે આરોગો ને પછી આપણે ત્યાં આપણી ઘર લાયક એક પુત્રનો જન્મ થશે. પણ ફળ આપી અને આત્મદેવ નામનો બ્રાહ્મણ તો હાવ હોળો ભોળો હતો સાહેબ, એને કાંઈ ખબર નહીં મારી પત્ની મારી હારે શું ખેલ કરે છે. ફળ આપી અને આત્મદેવ નામનો બ્રાહ્મણ નીકળી જાય છે. આત્મદેવ નામનો બ્રાહ્મણ ગયા પછી પોતાની પત્ની ધૂંધલી છે ને, કુબુદ્ધિવાળી છે, ઘરમાં ગાય છે, તો ગાયને વિચાર કર્યો આને આનું શું કરું એમ, મારો પતિ આ ફળ લઈ આવ્યો છે, આ ફળને જો હું ખાઈશ તો 9 મહિના સુધી હું ગર્ભપાત બનીશ, 9 મહિના સુધી મારે બાળકને ગર્ભમાં રાખવું પડશે, મારે 9 મહિના સુધી પીડા થશે, મારે દુઃખ ભોગવવું પડશે, આને મોટું કરવું પડશે, મારે આને નવરાવવું પડશે, સાફસૂફ કરવું પડશે. કુબુદ્ધિ છે સાહેબ.